હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? ઉનાળો આવી ગયો ને આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલમાં નાવા. ના ના હો, આપણે આ નેરમાં નથી નાવાનું, આપણે જવાનું છે સ્વિમિંગ પુલમાં નાવા. તો જો તમને હા અમે દેખાય ને એ સ્વિમિંગ પુલમાં આપણે નાવા જવાનું છે. તો હાલો ધીમે ધીમે નાવા જઈએ. નાવા પડ્યા ત્યાં તો લાલુએ આપણને ઊંચો કરીને નાખી દીધો છે પાણીમાં. એટલે એ આમ હોય કે હાવ જોવો તો સ્વિમિંગ પુલ તો બહુ મોટો છે હો. નાવા તો પડી ગયા પણ આપણને તરતા આવડતું નથી, એનું શું કરવું? અહીંયા તો ગીતે વગાડવા મળ્યા પણ આપણા ગીતમાં ડિસ્કો કરવાની મજા આવતી નથી. પણ આ જો આ ભાઈ હમણાં ઠેકડો મારશે, જો ગીતમાં ડિસ્કો કરતા કરતા ઠેકડો મારે હો. પણ આ તો અહીંયા ગીત સાથે તમે નાવાની મજા લઈ શકો છો, તમે એકવાર જરૂર આવજો. અને આ લાલુ જો, લાલુ હમણાં ઠેકડો મારશે, ડિસ્કો કરતો કરતો ઠેકડો મારે જોવો તો. પણ આ જો પાણી નાખી દીધું કેમેરાની અંદર, એનું શું કરવું? જો હજે ડિસ્કો કરે. અતુલને પાણીમાં કાટવેલ કરવાનું મન થયું, પણ જો તમે કઈ રીતના કાટવેલ કરે છે, આમ હોય કે આવ પાણી નાખી દીધું કેમેરા. નાવા આવીને રેસ નો કરવી એવું બને? જો આ રેસ કરે છે અડીને પાછો કોણ જલ્દી વી આવે. તો હાલો રેસમાં જોયું છે કોણ જીતે. તો કોણ લાગે તમને, કેમ લાગે, લાલુ જીતશે કે અતુલ જીતશે? આ સ્વિમિંગ પુલની અંદર આપણે કાંઈ રાઈડની સિસ્ટમ નથી, એટલે જો અહીંયા આ રીતના ટીંગાઈ ટીંગાઈને પાણીમાં પડવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે કઈ રીતના પાણીમાં પડે છે. અહીંયા રાઈડની સુવિધા તો નથી, એના કારણે જો આ રીતના કૂદકા મારી મારીને પાણીની અંદર નાહવા માટે પડે છે. તમે કોઈ દિવસ દેશી રોમન રેસ જોયો છે? તો જો તમને અત્યારે દેખાવ દેશી રોમન રેસ, જોઈ લો તમે, આ છે દેશી રોમન રેસ. પહેલી વાર હરખું શૂટ ન થયું, બીજી વાર ટ્રેક માર્યો. જો આ રીતના કંઈક ટ્રેક મારેલો છે. અમારે અતુલને બહુ શોખ છે નાવાનો, હિંચકા ખવડાવીને નાખ્યો પાણીમાં. કોઈ દિવસ પાણીમાં કાટલું કરતા જોયું છે? જો આ પાણીમાં કાટલી કરે.
આ છે એડી, આ છે ગુંજન, આ છે કુતુબા અને હું છું ગુરુવે. હાલો સ્ટાર્ટ. તો પાણીમાં બધાને પેલા બહાર નીકળી જાય અને સોડા પવન છે, તો શરૂ કરવાનું છે. હાલે ભાઈ, ત્રણ ત્રણ, એક, બે, ત્રણ.
હલો.
બધાને સોડા પાવા તૈયાર છે ભાઈ. હાલો કુતુભાઈ ની જય.
તો આવો હતો સ્વિમિંગ પુલ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.